Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટા મીઠા ઢોકળા. તો અહીંયા અમે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટડી દબાવશો એટલે દરરોજ તમને નવા વિડીયો જોવા મળશે. તો અહીંયા મેં આપણે કપનું માપ લઈ અને આપણે ઢોકળા બનાવીશું, એટલે એકદમ સરસ, સારા અને સોફ્ટ અને સરસ એવા ઢોકળા બનશે. તો અહીંયા એક કપ બેસન ચણાનો લોટ લીધો છે. અહીંયા આપણે ત્રણ જાતના આપણે લોટ છે તેને મિક્સ કરીશું. બે જાતના લોટ અને એક સૂજી નાખીશું, એટલે કે રવો. તો અહીંયા એક કપ એક કપ જેવું આપણે રવો એડ કરીશું, અડધો કપ જેવો, એક કપ જેવું બેસન એડ કર્યું છે અહીંયા. અને એક ચોથાઈ કપ જેટલો આપણે ચોખાનો લોટ છે તેને એડ કર્યો છે અને તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. અને તમે જોઈ શકો છો અહીંયા મેં ખાટું દહીં લીધું છે, બહુ ઘાટું નથી અને બહુ પાતળું નથી, એવું દહીં મેં મીડિયમ સાઈઝનું લીધું છે. તો હવે આપણે જે લોટ છે તેને આપણે ફેટી લઈશું. હવે તમે જોઈ શકો છો લોટ આપણો એકદમ સરસ એવો ફે કઠ્ઠા ન રહે એ માટે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે જેમ આપણે પાણીની જરૂર પડશે એમ પાણી એડ કરતા જઈશું અને લોટ છે તેને એકદમ સરસ એવો આપણે સ્મૂથ એવો ઘટ એવો બનાવી નાખશું. તમે જોઈ શકો છો આપણો લોટ છે એ સૂજી એડ કરવાથી આપણો લોટ છે તેમાં પાણી છે તે શોષી લે છે, એટલે આપણે પાણી થોડુંક વધારે એડ કરીશું ને આ રીતનું આપણું બેટર હોવું જોઈએ ઢોકળાનું. તો તમે જોઈ શકો છો આપણું બેટર બની અને રેડી થઈ ગયું છે. આ રીતે તમારે ફેટવાનું છે, એટલે અંદર ગાંઠા હોય તે છૂટા પડી જાય છે અને લમ્સ બધા. અને જેમ આપણે બેટર ફેટશું એમ આપણું ઢોકળા છે એકદમ સારા અને સ્મૂથ બનશે. ઉપરથી પોચા. હવે આને આપણે દસ
હવે તમે જોઈ શકો છો આપણા એકદમ સરસ એવું બેટર બની અને એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો આ બેટરને આપણે ફેટી લેશું અને એકદમ સરસ એવું સ્મૂથ એવું બની જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. તો ઉપરથી આપણે એક મસાલા કરી લેશું.
તો મસાલામાં આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર, અડધી ચમચી જેટલું આપણે જી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું અને થોડુંક એવું પાણી મેં અહીંયા એડ કર્યું છે અને બરોબર આપણે લમ્સ ન રહે એમાં એ રીતે આપણે એને ક્રશ કરી લઈશું. આ રીતે આપણે ફેટવાથી આપણું બેટર છે એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે અને તમે જોઈ શકો છો. હવે આમાં આપણે તેલ એડ કરીશું એક ચમચી જેટલું, એટલે આપણું બેટર છે એકદમ સરસ એવું શાઇનિંગવાળું બનશે. અને આ જે ઢોકળા છે તેમાં આપણે તેલ એડ કરવાથી જે તમે શાઇનિંગ જોઈ શકો છો એકદમ સરસ એવી ચમકીલી રહે છે. અને ઢોકળામાં સિંગ તેલ ન હોય તો ઢોકળા કહેવાય નહીં. એટલે આપણે કાઠિયાવાડમાં ઢોકળા ખાટા જ હોવા જોઈએ અને લસણની ચટણી સાથે તમે સર્વ કરો પણ તો એટલા સારા લાગે છે. તો અહીંયા આપણે મેં તેલ એડ કરી દીધું છે અને હવે આપણે ઈનો એડ કરીશું. ઈનો એડ કરવાથી આપણા ઢોકળા છે એકદમ સરસ એવા બની અને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો અને એકદમ પોસા અને સ્મૂથ એવા બનશે. તો આ રીતે આપણે ફેટી લેશું અને અહીંયા મેં પ્લેટમાં મેં તેલથી ગ્રીસ કરી અને આપણે રાખીને આ ઢોકળિયાની ડીશમાં તમે કાણાવાળી ડીશ નીચે રાખી અને ઉપર આવી કોઈ પ્લેટ પણ રાખી શકો છો. પાણી નીચે રાખી અને આ રીતે આપણે બ્રશથી આપણે તેલવાળી ગ્રીસ કરીશું એટલે આપણે જે બેટર છે એ ચીપકે નહીં ઢોકળાનું. અહીંયા આપણે બેટર બહુ મીડિયમ એડ કરીશું, કેમ કે ઢોકળા જેમ પાતળા હોય એમ સરસ સારા અને એકદમ સરસ એવા જલ્દી બની જાય છે. અને આ ઢોકળામાં મેં તમે જોઈ શકો છો પાણી પણ ઉકળી ગયું છે. પાણી ઉકાળેલું હશે તો આ ઢોકળા જલ્દી એકદમ સારા અને સ્મૂથ એવા બનશે. તો આપણે કોઈ પણ વસ્તુ આ જે ઢોકળિયામાં બનાવવું તો પાણી ઉકળી જાય પછી જ આપણે પ્લેટ એડ કરીશું. ઉપરથી આ રીતે લાલ મરચું પાવડર આપણે સ્પ્રિંકલ કરીશું એટલે ઢોકળામાં એકદમ સરસ એવો ટેસ્ટ આવશે.
હવે આપણે પંદરથી વીસ મિનિટ સુધી અહીંયા આપણે એને ઢોકળાની રેસ્ટ થવા દઈશું, એટલે જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આપણે ચેક કરતા રહીશું વચ્ચે. તો હવે તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ બફાઈ ગયા છે કે નહીં તેને ચેક કરીશું નાઇસની મદદથી. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા ચીપકતા નથી, એટલે એમ કે ચડી ગયા છે. તો આપણે પ્લેટ બહાર કાઢી લીધી છે અને દસ મિનિટ જેવા આપણે એને ઠંડા થવા દઈશું, એટલે જે ઢોકળા છે તે તમે જોતાં જ ખબર પડી જાય કે પ્લેટને છોડી દીધી છે તેલ લગાવવાથી. તો આપણા ઢોકળા પણ એટલા સરસ એવા બની ગયા છે. તો હવે આપણે એને ઠંડા થઈ અને ઉપરથી આપણે વઘારિયામાં મેં અહીંયા બે ચમચા જેવું તેલ એડ કર્યું છે, એમાં એક ચમચી જેવી રાઈ એડ કરી છે. રાઈ આપણી બધી ફૂટી જાય એટલે આપણે એમાં નાખીશું લીલા મરચાં. તો આપણો વઘાર એકદમ સરસ એવો ટેસ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ઢોકળાને ઠંડા થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણા મરચાં અહીંયા મેં ગ્રીન એડ કર્યા છે લા. આ રીતે આપણે ઉપરથી વઘાર એડ કરીશું. તો આપણા ઢોકળા છે એકદમ બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. ઢોકળા જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ એવા બનીને એકદમ ખાટા મીઠા ટેસ્ટી છે. તમે ક્યારેય ન બનાવ્યા તો આ ઢોકળા ખાજો અને નાનાથી લઈ અને મોટાને બધાને આ ઢોકળા છે એટલા સરસ એવા બને છે. અને પહેલી વાર બનાવતા હોય તો પરફેક્ટ માપ સાથે હું તમને શીખવાડું છું, એટલે અહીંયા તમે માપથી જ બનાવજો, કોઈ પણ વાટકીનો માપથી તમે સેટ કરી શકો છો. તો આપણા ઢોકળા છે એકદમ બની અને રેડી થઈ ગયા છે. તો ચપ્પુની મદદથી આપણે એના પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા બનીને રેડી થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ બની ગયા છે અને એકદમ પોસા અને સ્મૂથ બન્યા છે. તમે જોઈ શકો છો. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. Thank you.